અંબાજીથી સાહેબ આવતા હતા સવારે અહીંયાથી, તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે. ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે ફરી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લક્ઝરી.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા અને ક્યાં હતા અને ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ પચાસ થી બાવન લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ હતી.
કઈ રીતે અકસ્માત થયો છે? બ્રેક ફેલ થયો છે કે એની ભૂલ છે?
અકસ્માત તો હા, બ્રેક બ્રેક એવું કઈ ફેલ નહીં, ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને.
કેટલા લોકોના મોત થયા છે અને કેટલા લોકોને વાગ્યું છે?
એ તો અત્યારે જાણકારી નથી કેટલાના મોત થાય. વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
તમારું નામ શું છે?
મારું નામ જીતુભાઈ ભાઈ.
ક્યાં ગામે છે? કઠલાલના?
હા, કઠલાલ.
જે અ, બસ છે, ખેડા નડિયાદના દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈ ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે આ બસમાં બેસીને સવારમાં પાછા અ, નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે ત્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને અ, આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી અ, ત્રણથી ચાર જેટલા ઉમ, ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા છે ઘાયલ? કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે અ, જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને અ, પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.
Okay sir.